નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 મે 2025, સાંજના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લા ઘણા સમયથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજસ્થાનમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાને કારણે કમોસમી વરસાદ પડી રહ્યો છે. દેશના વિવિધ ભાગોમાં ફરી એકવાર હવામાન બદલાયું છે. કેટલીક જગ્યાએ વરસાદને કારણે ગરમીથી રાહત મળી છે, તો કેટલીક જગ્યાએ જોરદાર વાવાઝોડાએ સમસ્યાઓ વધારી છે. આ દરમિયાન હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી છે. આજે રાત્રે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટા છવાયા સ્થળો પર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટશે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અચાનક હવામાનમાં પલટો આવ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી પણ કરવામાં આવી છે. આજે પણ વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 8 મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 મેના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ અને દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, મોરબી, દ્વારકા, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. 9 મે સુધી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 9 મે સુધી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં શુષ્ક હવામાન રહેવાની આગાહી છે. 9 મે સુધી જુદા જુદા જિલ્લાઓમાં 30થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આગામી 4 દિવસ સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. ગુજરાતના 17 જિલ્લાઓમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.